નમસ્કાર, હું ભાવનગરથી હરેશભાઈ મેર, ટ્રસ્ટના પ્રમુખ, શ્રી હિંગળાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, નવાગામ ચીરોડા, ભાવનગર. ટ્રસ્ટના પ્રમુખ પરેશભાઈ મેર, બાબુભાઈ જેસર, બાપભાઈ ધરવાળા, રમેશભાઈ મેર ચમારી, ઈશ્વરભાઈ હેબતપર, અશોકભાઈ મેર, મનોજભાઈ વગેરે વગેરે આજરોજ હિંગળાજધામ ખાતે અમે બધા ખાસ વિડીયોના માધ્યમથી ઉપસ્થિત થયા છીએ, કારણ કે આગામી તારીખ એટલે કે આવતીકાલે એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ જે હિંગળાજધામ ખાતે ધ્વજારોપણ નિમિત્તે જે ભવ્ય ડાકડમરૂનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આજે અહીંયા અમે હિંગળાજધામ ખાતે બધાય ટ્રસ્ટીઓ તેમજ મેર પરિવારના લોકો અને સમસ્ત મેર પરિવારના લોકો અને સમસ્ત કોળી સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. હાલ વરસાદના કારણે આ કાર્યક્રમ બંધ રાખવામાં આવેલ છે. ટૂંક સમયમાં આવનારા દિવસોમાં કાર્યક્રમની તારીખ નક્કી કરી તમામ હિંગળાજ સ્વરૂપ અને સમસ્ત સમાજને વિડીયોના માધ્યમથી, ટેલિફોનિક માધ્યમથી બધાને જાણ કરવામાં આવશે. હાલ આવતીકાલનો પ્રોગ્રામ વરસાદના કારણે બંધ રાખવામાં આવેલ છે. જય માતાજી.